હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. આમ જો લ્યો, જ્યાં અહીંયા પતંગો જ ઉડાડ્યું છે. કહું આપણે આગળ જવાનું છે. આમ જોઈ લ્યો, જ્યાં અહીંયા પડીકા ઉડાડ્યા, પતંગો, એ ટીસમીટું, કુવાડા, ટીસમીટું, જ્યાં આવીને ત્રોપાન. આજ છે ને આ બધી આખે આખું સફાઈ કરવી જોઈએ, કેમ કે કાલે અમારો શેઠિયો આવે એટલે આ બધી બળાબૂટ પીડ્યું હોય એને ન ગમે. સફાઈ કરવી જોઈએ. અને જ્યાં આવીને જો પતંગો જ ઉડે. એક અહીંયા છે, આપણે આગળ જઈએ. જોઈ લે, દેખાય, ફાળી ફાળી નાખી દીધી. એક ત્યાં નાખી દીધી, એક જાય નાખી દીધી. હજી તો આમાં રખડતી છે. આપણે આગળ જઈએ એટલે ખબર પડે. હવે કંઈક ઘઉં છે. કોમેન્ટમાં કહેજો સારા દેખાય તો, ન મજા આવતી તો કહેજો. હવે કંઈક ઘઉં છે. અહીંયા હોહરો ધોરિયો કર્યો ને આ બાજુ છે ઝીંઝવો. આ બાજુ બધું ઝીંઝવું છે અને હોહરો ધોરિયો કરી નાખ્યો. હવે કંઈક ઘઉં છે. આગળ આપણે હિલા જઈએ. આ બુલેટ ખડ છે. જો અહીંયા આપણા ઓલા ગાજર ને લસણ ને એ બધું અહીંયા આવી ગયું. મસ્ત થઈ ગયા ગાજર ને. આ પારે પારે દેખાય ને મોટું મોટા મૂળા છે બધા. લાલ દંડલી વાળા દેખાય ને એ બીટ છે. આજે છે ને આપણે આ નીંદવું પડે એમ છે, નીંદવાનો વારો આવતો નથી હમણાં. છે ને બધી હળિયું ચાલે છે. આ ડુંગળીમાં છે ને ખોળ થઈ ગયું છે. આ છે ડુંગળી, આ છે આપણું લસણ. લસણ કેમ છે એ જોજો, કોમેન્ટમાં કહેજો કેવું લાગે એ લસણ. આવું કંઈક લસણ છે. આજ નીંદી નાખવું છે, ટાઈમ મળી જાય તો. જોઈ લ્યો, અને નારિયેલીનો નજારો જોઈ લ્યો.
આવું કંઈક વાડીનું લોકેશન છે. આપણે વાડી ઢારે જઈએ છીએ ને તો અહીંયા એક પતંગ અહીંયા રખડે દોરા સહિત. જઈ આપણે આગળ હાલ્યા જઈએ. વડલો જો નારિયેલીમાં નીકળ્યો છે, મસ્ત છે. વેલનાથનો વડલો છે એટલે હું તો કાપું નહીં. ઘણીવાર મને કહે કાપી નાખો, છતાંય કાપું નહીં. એક વડલો અહીંયા ભલે રહ્યો. વાડી ઢારા જઈએ છીએ, તમારી ઘડી ઘણી કાઢી શું કરે છે જોઈએ. ઉઠી ગયો ઉઠ્યો નથી બહુ ખબર નથી. ઉઠી ગયા? હલો. હા, સારું કહેવાય. અહીંયા જો ચણાની દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. નાસ્તા પાણી કરી લીધા લા? નથી કર્યા? ત્યાં મોબાઈલ જોતો તો લેસન કરી કેમ કે ભેગું થાય?
કેમ?
મોબાઈલથી લેસન કરશો કે મોબાઈલમાં વીડિયો જોતા જોતા લેસન કરશો?
બધું ભેગું.
બધું ભેગું ન હાલે.
કેમ?
શું લખવાનું હાલે?
ઉત્તરાયણ વિશે.
હમ.
ઉત્તરાયણ વિશે.
ઉત્તરાયણ વિશે એમ ને? મોબાઈલમાં આવે છે ઉત્તરાયણ વિશે શું છે શું નહીં?
બધું.
તારે એવો પાઠ છે?
પાઠ ન હોય.
તો ઉત્તરાયણ વિશે તને આમ ખબર પડે કે હું લખવું જોઈએ? હમ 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 હમ
બધું લખવાનું આવતું.
ઉત્તરાયણ કયા મહિનામાં આવે?
જાન્યુઆરીમાં આવતું છે.
બહુ ખબર નથી. હા, તો અનુભવ કરી લે, મોબાઈલમાંથી વીડિયો જોઈ લે.
લે, ફોન આવી ગયો.
હાલો બેના, જો વિડીયોમાં કોકનો ફોન આવ્યો છે.
ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો જો આપણે મસ્ત રેડી થઈ ગયા છે અને અહીંયા છે ને જો આવું કંઈક કામ હાલે છે અહીંયા. તો આ હું ઝાડવાનું પાવશો?
ઝાડવા પાઈ દેવા, ફરી ધોવાઈ જાય મસ્તીનું. વાળી મૂકીએ ને બે કલાક.
એમ કરતા મૂકી દે કા?
અને અમારા ભાઈ પાછી પતંગ લઈને બેસી સગાવતા તો આવડતું નથી. ક્યાં ગઈ? હાલો, ભણવા નથી દેવું.
આવું છે ભાઈ બધે.
અને પરીક્ષા દેવી. આ શું આવડે? સીએટી પરીક્ષા દેતા આવડે છે? હે, સીએટી પરીક્ષા દે.
તને એમને કઈ આવડે?
એમને 300 રૂપિયાની ઓલી લીધી છે સીએટીની, એટલે શું કહેવાય, ચોપડી.
એ 300 નહીં, 150, 150.
એ તો તે ઓલું કર્યું એટલે ને.
એ બધાય કહી દે.
અને મારે દેવાની છે એનએમએમએસની પરીક્ષા, એટલે અમારી તૈયારી થઈ છે. આજે બધું આવડે છે.
તને શું આવડે?
આમ જો જો, કઈ હક નથી થતું આને. સીપિયાન લઈ લઈ. અને હવે મારા પપ્પાને પાછું ક્યાં ચડાવવાનું થઈશ પાણી? આખે આખું પર ફરી પલળી ગયું હતો.
આમ જો ઘેર આમ.
એ ગેર ફેરવાનું. અને આ મારી મમ્મી શું કરે છે? પાછું લઈને બેસી ગયા. આવું કેટલું કરવું?
હમણાં ડાયરનું કામ જ કરવાનું છે.
આજે એટલા શેણા છે, એટલા શેણા ડાયર કરવાનું છે. ઘંટીમાં કાઢી નાખાય, ઘંટીમાં કાઢી નાખાય
તમે કરી લો. હા, ઘંટી ન હાલે,
તો ઘંટુડામાં ચાલે
કોકને ઘરે જવું પડે, એના ખરા કરી નાખ.
એવું છે.
હાલો મિત્રો, તો જો નીણ બીણ વાટી આવ્યો અને જો આ ટાયર સડાવી દીધું, પંચર થઈ ગયું હતું ને, આ કાઢીને ગામમાં લઈ ગયા હતા, ટાયર સડાવી દીધું. હવે છે ને આ ગાડી ઉપાડી આપણે વાં એની જગ્યાએ મૂકી દઈ. અને અહીંયા કંઈક જુઓ ગલકા મોરવાનું હાલે છે હજી તો. ઘડિયાળમાં જો 11:45 વાગી ગયા. અટાણે કંઈ કામ ન હોય, પણ આમ પરસુડિયું બહુ નીકળે એટલે કંઈ નક્કી ન કહેવાય. એમ તો કાંઈ કામ જ હોય. આપણે કંઈક નવરા, પણ નવરા ન હોય જાય. ચણા દાળનું કામકાજ હાલે છે ભેગું. અને આજ મસ્ત મજાના ગલકાનું શાક બનાવવાનું છે. આજ તો હું વખાણ કરું છું, નકર તો ગલકા આમ બાંધતો હોત. ખરેખર ખરેખર છે ને એવું કંઈ એવું નથી કે મને ભાવતું નથી, પણ અમે તો મસ્તી કરતા હોઈએ.
સેલા સેલા કરતા છે.
કારણ કે મને બધાય શાક ભાવે, એવું કંઈ એવું એકોય શાક નથી કે આમ શાક ન ભાવે. અને બધાય શાક ખાવાય જોઈએ જિંદગીમાં જીવવું હોય તો. કારેલા, મેથી છે, કઠોળ છે. તો સારું, બન્યા રહેજો વિડીયોમાં. હાલો મિત્ર, તો જય શ્રી કૃષ્ણ. તો અહીંયા દેશી ચૂલા ઉપર રસોઈ બનવા માંડી છે, શાક બની ગયું છે અને રોટલા ચાલુ છે દેશી મંગાળા ઉપર. જોઈ લ્યો, એક મઠો છે ને સડી ગયો છે અને એક સડે છે. બે ત્રણ મઠા હોય એટલે અમને બે બે માણસને તો ઓહો થઈ જાય. બાકી બાળકો તો ગયા હોય ભણવા.
આવો આનંદ તો ખરેખર છે ને મિલ માલિક કોઈ કરોડપતિ હોય એને છે ને કાયમી એવો આનંદ તો નહીં મળતો હોય, કેમ કે વાડીની મોજ તો મોજ જ છે હો ભાઈ. દેશી ચૂલા માથે કાયમી રસોઈ, બાજરાના મઢા. કરોડોપતિ હોય છે ને એને આવી મોજ લેવી હોય ને તો અહીં ગામડામાં આવવું પડે. તો હાલો મિત્રો, તો 1 વાગી ગયો અને જમવાની તૈયારી તો થઈ ગઈ છે. તો મસ્ત મજાના ગલકાનું શાક થઈ ગયું છે, છાશ છે, વેફર છે અને બાજરાના રોટલા છે. બધાને જો બાકી હોય તો આવી જાવ મારા બાપ જમવા. હાલો મિત્રો, તો જો બંગલામાં આટો મારવા જઈએ આપણે. કેટલો ટાઈમ છે જોવા નથી ગયા. શું પોઝિશન છે? સુમસામ બંગલો હે. આ રીતનું કંઈક લોકેશન છે. બારી ખોલી, અંદરથી જો વ્યૂ આવે.
તો મિત્રો, અત્યારે વાગ્યા 5 ને આપણે ભણી વહી આવ્યા છીએ. અહીંયા જો મસ્ત મજાની ચા થઈ ગઈ છે.
હાલો ને પીવા. હું દાંત કરી તમે, તને કહું છું, એ કોઈ નથી આવવાના કઈ કે આવશે કોઈ?
કોણ જાણે.
આવશે ફેમિલી બધા, યુટ્યુબ ફેમિલી.
તો મિત્રો, આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.